જય સ્વયંભૂ. કહે છે કે આત્મતત્વનું જ્ઞાન જે મનુષ્ય અનુભવે છે તે અલૌકિક રૂપ ધારણ કરી લેશે અને એની સમાન આ જગત અને સંયમની વાસ્તવિક સ્વરૂપ પ્રગટ થઈ જાય છે. એની સમસ્ત ભ્રાંતિ દૂર થઈ જાય છે. એ સ્વયંના પ્રકાશથી એ સાક્ષાત આલોકવત બને છે. એને પ્રતીતિ થાય છે કે એના દ્રષ્ટિ અનંત વિશાળ વિસ્તારને જોવામાં સમર્થ છે. સદગુરુના જ્ઞાનથી તે કૃતકૃત્ય બન બની આ જીવાત્મા માનવ આત્મસ્થિતિને પામે છે. સદગુરુનો ઉપદેશ સાંભળી મનુષ્યને જ્ઞાન ચક્ષુ ખુલી જાય છે અને આ દેહની અનુભૂતિથી તે શૂન્ય બની જાય છે અને કહે છે કે હે ગુરુદેવ, મારા હૃદયમાં વ ઉદરમાં નાના પ્રકારના મત અને વિચારોનું જંગલ ઉગી આવ્યું હતું. એની અંદર હું અત્યાર સુધી ભટક્યા કરતો હતો. તો હે ગુરુદેવ, આપને આત્મજ્ઞાન આત્મવત આપી અનુભવ કરાવી અને મને સમસ્ત ભ્રાંતિથી દૂર સુક્ત કર્યો અને અનુભવ કરાયો અને હું નિજ સ્વરૂપથી પ્રકાશથી અવલોલિક છું. મારું આત્મ પરિવર્તન આપની કૃપાથી થયું છે. આપના આત્મજ્ઞાનની સંડલી ઉપદેશ લઈ હું હૃદય અને ઉદરથી બંધાય બંધાયા નાના પ્રકારના વિકારોના શૂલને નીકાળી અને બહાર કરવામાં હું સમર્થ બન્યો છું. આવા સમર્થ સંત મહાપુરુષ તત્વદર્શી સદગુરુની કૃપાથી હું સમસ્ત ભાવોથી મુક્ત બની ચૂક્યો છું. અને પછી લાયક શિષ્ય બને ત્યારે તે કહી શકે છે કે સ્વમય સ્વમહિમા મેં સ્થિત બનકર કહી શકે છે કે કે મને કહા કામ અને કહા અર્થ, અથવા કહા દ્વૈત અને કહા અદ્વૈત, અને શું સુખ શું છે, દુઃખનું દુઃખ શું છે, વ્યવહાર શું છે, ધ્યાન શું, યોગ શું, અને કહે છે હું સ્વયંના પ્રકાશ, સ્વયંથી હું પ્રકાશિત છું. આવો મનુષ્ય સ્વયંને આત્મ મહિમામાં માહિત માને છે. આવા સમયમાં તે અતીત બની જાય છે, એટલે અતીત પદ પામે છે. તે પદ પરમાત્માનું છે, એટલે અતીત પદ પામે છે. એ પરમાત્માને સ્વયંમાં જુએ છે. જેને આત્માની અનુભૂતિ સાક્ષાત્કાર થઈ ગયો તેને દ્વૈત અને અદ્વૈતમાં ઉતજવાની આવશ્યકતા નથી, કારણ કે મન મને એટલે આત્મા સ્વરૂપને દ્વૈત અદ્વૈત કા દ્વંદ કાંઈ હોતો નથી. નિત્ય સ્વમહિમામાં સ્થિત બની મને કહા ભૂત, કહા ભવિષ્ય અને કહા વર્તમાન, હું મેં સદા આત્મામાં સ્થિત રહું છું. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.